આમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે માળિયાહાટીના ગામે બાળકોએ રેલી યોજી ગ્રામજનોને મતદાન જાગૃતિનો સંદેશ પાઠવ્યો તલાટી મંત્રી શિક્ષકો ને આંગણવાડી બહેનો દ્વારા વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે પોતાના મતાધિકાર પ્રત્યે લોકો સજાગ બની વધુમાં વધુ લોકો લોકશાહીના મહાપર્વ ચૂંટણીમાં સહભાગી બની લોકશાહીને મહાપર્વ ચૂંટણીમાં સહભાગી બની મજબૂત લોકશાહીને બનાવવાનું પોતાનું યોગદાન આપી શકે એ હેતુસર મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે સો મતદાન કરવા મતદારોને પ્રેરિત કરાયા હતા લોકશાહીના અવસરમાં દરેક નાગરિક પોતાના અધિકાર અંગે જાગૃત બની અવશ્ય મતદાન કરે તેવી અપીલ કરી મારું નામ ચુડાસામાં અમર શેખ તલાટી ખમ મંત્રી મારી આજના આજ રોજ મતદાન જાગૃતિ કાર્યક્રમ હેઠળ સરકારશ્રીની યોજના મુજબ લોકોને અને પબ્લિકને મતદાન વિશેની જાગૃતિ માટેની સ્કૂલના બાળકો દ્વારા અને આંગણવાડી કાર્યકર્તાઓ અને અન્ય શિક્ષકો દ્વારા રેલી કાઢવામાં આવેલી અને પબ્લિકને મતદાન વિશેની જાગૃતિ પ્રદાન કરવામાં આવેલી તે બાબતે રેલી કાઢીને આજે સુખદ રેલીનું સમાધાન થાય